પોરબંદરમાં લકડી બંદરનો પુલ અવર-જવર માટે બંધ કરી દેવાયો છે ત્યારે માછીમારોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે અને આ મામલે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે. પોરબંદર બોટ એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ પાંજરીએ જણાવ્યું છે કે, લકડી બંદરથી સુભાષનગર બંદરને જોડતા પ્રાથમિક પરિવહન પુલને અચાનક બંધ કરવાના નિર્ણયથી માછીમાર સમુદાયમાં વ્યાપક ગુસ્સો અને ઊંડી ચિંતા ફેલાઈ છે. આ પુલ માત્ર એક માળખું નથી, તે હજારો માછીમારો માટે જીવનરેખા છે, જેઓ તેમના જીવનનિર્વાહ માટે જરૂરી માછલી, બરફ, ડીઝલ અને અન્ય આવશ્યક ચીજવસ્તુઓના પરિવહન માટે દરરોજ તેના પર આધાર રાખે છે. આવતા દિવસોમાં માછીમારીની સિઝન શરૂ થવાની છે અને આ પુલ અચાનક બંધ થવાથી માછીમારો પર મોટો નાણાકીય બોજ પડશે. જો પુલ બંધ રહે છે, તો રૂટીન લોજિસ્ટિક્સ માટે વધારાના પરિવહન ખર્ચ અઠવાડિયામાં લાખો રૂપિયા પહોંચી જશે. વધુમાં, જો પુલ આખરે તોડી પાડવામાં આવે છે અને પુનઃનિર્માણનો પ્રસ્તાવ મૂકવામાં આવે છે, તો આગામી વર્ષોમાં સંચિત ખર્ચ કરોડો રૂપિયા સુધી વધી શકે છે, જે પહેલેથી જ સંઘર્ષ કરી રહેલા છે તે સમુદાય માટે અસહ્ય ખર્ચ છે. અહીં એ પણ નોંધવું જોઈએ કે શહેરમાં રહેણાંક વિસ્તારમાં માછલી પરિવહન અને સંબંધિત પ્રવૃત્તિઓ કરવી હિતાવહ નથી. આના કારણે લકડી બંદરથી સુભાષનગર જવા માટેનો આ પુલ મહત્વપૂર્ણ તેમજ આવશ્યક છે. અહીં એ પણ નોંધવું મહત્વપૂર્ણ છે કે આ પુલની સ્થિતિ અને પ્રસ્તાવિત પુનઃનિર્માણ અંગે બે હજાર એકવીસમાં તાત્કાલિન જિલ્લા કલેક્ટર અને જિલ્લા મજિસ્ટ્રેટ સાથે ચર્ચા કરવામાં આવી હતી. કમનસીબે ત્યારથી આજ સુધી કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા ન હતા અને કોઈ વ્યવહારુ વૈકલ્પિક માર્ગ વિકસાવવામાં આવ્યો ન હતો. તેથી માછીમાર સમુદાય આઘાત અને હતાશા છે કે આટલો મહત્વપૂર્ણ નિર્ણય અચાનક યોગ્ય પરામર્શ વિના લાગુ કરવામાં આવી રહ્યો છે, ખાસ કરીને માછીમારીની સિઝન શરૂ થાય તેના થોડા દિવસો પહેલા. આથી માછીમારી સમુદાય આ અંગે માંગ કરે છે કે જિલ્લા વહીવટીતંત્ર તાત્કાલિક આ નિર્ણય પર પુનઃવિચાર કરે અને વ્યવહારુ, તબક્કાવાર અને સલાહકારી અભિગમ શોધવા માટે હિસ્સેદારો સાથે જોડાય. આવા આવશ્યક માર્ગને અચાનક બંધ કરવો વૈકલ્પો અથવા સમર્થન વિના અન્યાયી છે અને પોરબંદરના માછીમારી ઉદ્યોગના સંચાલનને ખોરવી નાખશે. આથી દરિયાકાંઠાના અર્થતંત્રની કરોડરજ્જુ બનેલા માછીમારોના હિતનું રક્ષણ કરવા અને તાત્કાલિક સુધારણાત્મક પગલાં લેવા અધિકારીઓને વિનંતી કરવામાં આવી છે. નિકુલ પોપટ, Porbandar Times.
સમાજ માટે બહુ મોટો અન્યાય કરી રહ્યું છે પ્રશાસન. ખાસ કરીને કલેક્ટર સાહેબે વિચારવું જોઈએ કે બે હજાર એકવીસમાં આ જ સમસ્યા ઉત્પન્ન થયેલી ત્યારે અમે માછીમારોની રજૂઆત હતી કે આ વાહન જો સિટીમાં થઈને જશે તો પબ્લિકને, સિટીને કેટલી તકલીફ પડશે, તો તમે બાજુમાં તાત્કાલિક વૈકલ્પિક રસ્તો બનાવી અને આ પછી આ રસ્તાનું કામ ચાલુ કરો. ત્યારે અમારી રજૂઆતને ધ્યાને લઈ અને આ રસ્તો પાછો ચાલુ કરવામાં આવ્યો. એ બે હજાર એકવીસમાં બાજુમાં જ પાછો બીજો નવો બ્રિજ બનાવવાની બધી પ્રક્રિયા પૂરી થઈ ગયેલી છે, છતાં પણ આજ દી સુધી આ વસ્તુમાં કોઈ પણ ગંભીરતાથી લીધેલ નથી અને અચાનક આજે સવારે વહેલી સવારે કમિશનર સાહેબ અને જીએમબીના સ્ટાફને સાથે રાખી અને નિર્ણય જાતે લઈ લીધેલો છે. જ્યારે માછીમારની સમસ્યા શું છે અમને બોલાવીને સાંભળવામાં નથી આવેલા અને આ કરવાથી અનેક માછીમારોને અને ખાસ કરીને સુભાષનગરને જોડતો આ એક જ બ્રિજ છે જે માછીમારોને કનેક્ટિવ છે, એને બંધ કરવાથી અમારે અતિ અતિ ગંભીર સમસ્યા ઉત્પન્ન થયેલી છે ને એના માટે અમે હવે છેલ્લી હદ સુધી જવા તૈયાર છે. હજારોના હિસાબે આના ઉપરથી અવર જવર થાય છે અને જે મચ્છીની અમારી બોટોની મચ્છી હોય એ છકડા રિક્ષામાં, બોગીમાં, એમ એવન કન્ટેનરે, કેમ કે અહીંયા એક્સપોર્ટર પણ છે, લકડી બંદરની આ સાઈડ પણ એક્સપોર્ટર છે ને ઓલી સાઈડે છે, એના કન્ટેનર પણ લોડિંગ અનલોડિંગ થઈને આ જ બ્રિજ ઉપરથી નીકળી ગયા છે. ત્યારે આની ગંભીરતા સમજી અને બે હજાર એકવીસથી અત્યાર સુધી કેમ નવો બ્રિજની કોઈ તમે કાર્યવાહી કરતા નથી? દર વખતે તમે એનું એસ્ટિમેટ કરો છો, આ કરો છો અને ખાસ આમાં જીએમબીનો મોટો રોલ છે. કોઈ પણ બંદરની લગતી પ્રશ્ન જીએમબી વિભાગ કંઈ કરતી નથી. પોરબંદરની જીએમબી આટલી હદે માછીમારોને હેરાન કરે છે એની કોઈ સીમા નથી. તો કમિશનર સાહેબે ખાસ આના ઉપર ગંભીરતાથી લઈ અને આના ડેટા લેવા જોઈએ અને બે હજાર એકવીસથી શું કામ અટકેલું છે એનું કારણ જાણવું જોઈએ. આ પુલ પુલ બંધ કરવાથી અમારે જે ચૂનાના ભઠ્ઠા બાજુથી અમારા તમામ વાહનો ફરી અને હરીશ ટોકીઝ બાજુ થઈ અને બોખીરા પુલ ઉપરથી પાછા અમારે સુભાષનગર જવાનો આખો આ રસ્તાનો એક રૂટ થશે. એમાં સિટીમાં પબ્લિકને આટલી હેરાનગતિ થશે, કેમ કે અમારા વાહનો જે અમારી સિઝન હમણાં પંદર ઓગસ્ટથી ચાલુ થશે, એ પછી અમારો વાહનોનો જે મચ્છીનો આપલેનો વ્યવહાર ચાલુ થશે ત્યારે આ સમસ્યા આટલી ગંભીર બનશે કે એની કોઈ સીમા નહીં રહે. અત્યારે કઈ કન્ડિશનમાં એ લોકોએ કીધું કે આ ચાલીસ વર્ષ આને થઈ ગયા છે, એટલે આને જીએમબી એમ કહે છે કે એને અમારે નષ્ટ કરવો પડશે. તો અમારી ડિમાન્ડ હતી કે હજી સુધીમાં આ રાજાશાહીનો પુલ છે કંઈ થયું નથી, પણ તમે એની સામે આ પુલ ચાલુ રાખીને બાજુમાં બીજો રસ્તો બનાવી અથવા બાજુમાંથી વૈકલ્પિક રસ્તો બનાવી અને આ બ્રિજનું કામ ચાલુ કરો.